શિયાળુ સિઝન ચાલુ છે અને આ શિયાળુ સિઝન ચાલુ હોવાથી રવિ પાકમાં ખાતરની જરૂરિયાત હોવા છતાં પણ ખાતર મળતું નથી અને ખાતર ન મળતું હોવાની રાવ ગઈકાલે ઉઠી હતી. રાધનપુર તાલુકા સંઘ દ્વારા ખાતર હોવા છતાં કેટલાક ખેડૂતોને ખાતર ન આપતા આક્રોશમાં જોવા મળ્યા હતા અને સ્થાનિક ધારાસભ્યને પણ ફોન કરવામાં આવ્યો હતો અને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ તાલુકા સંઘને જણાવ્યું હતું કે ખાતર આપવામાં આવે, જેની આજે વાત કરવી છે. ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો આપણે અનેક વખત ખાતરની અછત રાધનપુર તાલુકામાં જોવા મળતી હોય છે, ત્યારે ફરી આવી જ અછત રાધનપુર તાલુકામાં જોવા મળી હતી. રાધનપુર તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો છે તેમણે રવિ પાકનું વાવેતર કરી દીધું છે, પરંતુ આ રવિ પાકમાં ખાતર જરૂરિયાત છે અને આ જરૂરિયાત હોવાથી રાધનપુર તાલુકા સેવા સંઘમાં જે ખેડૂતો છે એ ખાતર લેવા આવતા હોય છે, પરંતુ લાઈનો કતાર જોવા મળતી હોય છે. અને ગઈકાલે ખેડૂતો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા કે રાધનપુર તાલુકા સેવા સંઘના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ આ ખાતરનું બારોબારિયું કરતા હોવાની આક્ષેપોની હારમાળા જોવા મળી હતી. રાધનપુર તાલુકાના ખેડૂતોનું કહેવું છે કે તાલુકા સેવા સંઘમાં આવતું ખાતર સ્ટોકમાં પડ્યું હોય છે, છતાં પણ એ ખાતર ખેડૂતોને આપવામાં આવતું નથી અને કહેવામાં આવે છે કે ખાતર વેચવા માટેની કોઈ પરમિશન નથી. ત્યારે અમારી પાસે એક ખેડૂતની રાવ આવી હતી, ત્યારે તેણે જે લીધેલ વિડીયો છે એ વિડીયોમાં ખાતર દેખાઈ રહ્યું છે. તો આ પ્રથમ વિડીયો જોઈએ અને ત્યારબાદ ચર્ચા કરીએ.
હા, રેડી. કના જોડે જવાનું?
અંદર આય.
હા, પણ આ કલેક્ટર જોડે ઉભર ઉભર ઉભર.
હું પણ એટલે કલેક્ટર લઈને આ અંદર આવીને હું બધો બનાવું વિડીયો. હું પોડા હાલે એમ તો હું કહું.
રેડી એટલે ભગવાન ભાઈએ મને જ કીધું કે ખાતર નથી.
આ વિડીયો તારો સેવ.
આનંદજીભાઈ.
પર્વતભાઈ નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
શું કાલે તમે ખાતર લેવા ગયા હતા અને શું તકલીફ પડી અને કઈ જગ્યાએ ગયા હતા તમે?
હવે અમે કાલે સવારે એગ્રી બિઝનેસ સેન્ટર રાધનપુર.
વિડીયો આપ્યો? અચ્છા.
હરિભાઈ ઠાકોર સંચાલક છે, ઠાકોર ભગવાનભાઈ દેવસીભાઈ, એમની દુકાને અમે ખાતર લેવા ગયા હતા.
હમ હમ
એ લોકોને એવું કેવું હે કે પાંચ ગાડી ખાતર ભાઈ પડી, ગોડાઉન તારું ભરેલું, એ કે ગવર્મેન્ટ છે, બરોબર?
હમ
ગવર્મેન્ટ સ્ટોક હોય તો એક ગાડી હોય.
હમ
હા, બધી ગાડી ગવર્મેન્ટ સ્ટોક નથી તો બસ બતાવે કે તમારે કલેક્ટર જોડે હુકમ લઈ આવો, કલેક્ટર કહે તો ખાતર આપવાનું નથી.
હમ એટલે સ્ટોક કેટલો પડ્યો હતો દુકાનમાં?
તમે તમારા
સ્ટોક કેટલો હતો? કેટલી ગાડીઓ હતી?
દુકાનમાં અંદાજે તો સાતક ગાડી જેવું હશે.
અચ્છા, ડીએપી હતું કે યુરિયા હતું?
યુરિયા.
અને તમે લેવા યુરિયા ગયા હતા?
હા, યુરિયા. એમના જે પછી મેનેજર છે જે મહેતા કરીને, અતુલભાઈ કરીને, એ એવું કહે કે નહીં આપવાનું ભાઈ, તમારે પોલીસ સ્ટેશનમાં જઈને અમારા વિરુદ્ધ ગુનો નોંધાવવો હોય તો છૂટ છે, કલેક્ટર સાહેબ જોડે જવું હોય તો છૂટ છે.
હમ અચ્છા અચ્છા, પછી તમે કોઈને રજૂઆત કરી હતી?
રજૂઆતમાં તો આપણે બધાના મીડિયાવાળા મિત્રોને કીધું, એમણે આવ્યા હતા, પછી સ્થાનિક ભાજપના આગેવાનોને કીધું હતું.
હમ પછી આપ્યું તમને?
ના, ખાતર મળ્યું નથી હજુ. અત્યારે હાલે ખેડૂતોની લાંબી લાઈન જ છે.
હમ હમ એટલે આજે તમે જે જગ્યાએ ગયા એ તાલુકા સેવા સંતની જે છે સરકારી, ત્યાં કે પછી અલગ જગ્યાએ ગયા હતા?
અલગથી આપણે જે ભૈયા ગંજના નાકાની બાજુમાં છે ને એગ્રી બિઝનેસ સેન્ટર દુકાન છે, એની જોડે લાયસન્સ છે, એના બધા મોટા સરકારી જે સબસિડી વાળું જે બધું આવે ને, આપણે તાડપત્રી હોય કે કોઈ બિયારણ હોય, બધું ભાઈ જોડે જ આવે છે ને એ સમજાવું કરે છે.
હમ બરાબર. અચ્છા, એટલે ગવર્મેન્ટનું જે ખાતર આવતું હોય એ અહીંયા આવે છે ને આ જે એમના મળતિયા હોય એ લોકોને જ આપે, તો એનો મતલબ એવો થયો ને?
હા, મળતિયા હોય એમને આપે છે, પછી અમને નીકળ્યા પછી બીજું સકડી ડાલા એ બધું ભરાવે અથવા તો રાતે ભરાવતા હોય છે.
એમ નહીં, તમારે ઉતારા આપવા પડતા હશે ને તમે જ્યારે ખાતર લેવા જાઓ તો પછી આ લોકો બે નંબરમાં કરે તો બે નંબરમાં કઈ રીતે કરે?
હા, બે નંબર એટલે બ્લેકમાં વેચે. ધારો કે બસો ને સાઠ રૂપિયા સાસઠ રૂપિયા તેવો ભાવ છે, તો આરે ત્રણસો ચાલીસ ચાલીસ રૂપિયા ઉઘરાવતા હોય ને ડબલા હંગાત પાંચ થેલી લો તો બે ત્રણ ડબલા તમને બળજબરીથી આપવાના અને ખાતર નથી આપતા.
હમ બરોબર, પણ આ જ્યારે ખાતર આપે ત્યારે તમારા ઉતારા કે કંઈક માગતા હશે ને, કારણ કે આ તો સરકારી ખાતર છે.
આધાર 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 કાર્ડ માગે છે અને એનો નંબર લખે છે.
તો આ બ્લેકમાં વેચે તો પછી આધાર કાર્ડ કોનું લેતા હશે?
ભાઈ આધાર કાર્ડ તો સાહેબ અત્યારે ઘણા મળી રહે ને. હવે મેં બે થેલી લીધી હોય બરોબર, એટલે મારા આધાર કાર્ડમાં દસ થેલી લખી નાખે.
હમ હમ અચ્છા, એવું છે એમ ને.
હા, એવું જ.
પ્રભાતભાઈ, તમે કયા ગામના છો?
હું શું સાહેબ, ગામ લીંબડકા, તાલુકો રાધનપુર.
ઓકે ઓકે, ધન્યવાદ ધન્યવાદ.
હા.
ખોડાભાઈ દલ્લાભાઈ, ગામ વવા, સાતલપુર તાલુકો, જિલ્લો પાટણ. અમારે ત્યાં જીરાનું વાવેતર કરેલ છે, ગવેનું કરેલ છે, એરંડીનું કરેલ છે, ઘઉં રાયડાનું કરેલ છે. પણ આ કોઈ અહીંયા આપણે ખાતર લેવા આવો એટલે બધા એમ કહે છે ખાતર અમારે આગળ નથી. ગોદામે એને ભરીને રાખી મેલે. અત્યારે અમારે એસી થેલીની જરૂર છે. મોટા મોટા ખેડૂત છે અને હાલમાં ગાડીઓમાં
હાલમાં ગાડી ઉતરી આવી.
બા તમે ના બોલો.
પાંચ પડી છે. આ ભાઈ બધા જોઈને આવ્યા છે અને આ ભાઈ ના પડે. અમે તો પાદરા અહીંયા પહોંચાય સાઠ કિલોમીટરથી અહીંયા અમે રાધનપુર આવ્યા છે. અત્યારે અમારું ગામ સાઠ કિલોમીટર છેટું હોય અહીંયા. એના ખારી બજારમાં પછી સાંજે રાત્રે ખાતર બધાને આપી જાય. એને પછી એ નોરા પાઘડી કરીને ધમકી આપો તો એ રહી આપણે એમ કે એમ નથી દેવો, જવા જો તમારે જે થાય કરો એમ. અમારાથી શું થઈ જાય ખેડૂતથી? એને એ ભાઈ બધા બધા ગોદામ હવું ને ભરીને રાખીને હવું ને પછી જેમ મજા આવે એમ આપી દઈએ, ડાલા ભરાવી દઈએ, કોઈ ચારો હોય ઠોકે એને આપણે થેલીને ના જરૂરત ચા લઈ જાવી.
ડબુડા જે આપણે ચા નાખવા બધા, આ કોઈ દવાના જે ઓલા જે એટલા બધા ડબુડા અમારે શું કરવાના? શેમાં હાલમાં અમારે બધા?
બાબુભાઈ રવાભાઈ, ગામ વોવા, હાતરપર તાલુકો, જિલ્લો પાટણ. યુરિયા ખાતર દેતા નથી. આ રહી કારી બધા કરે છે, સાઠ રૂપિયા લે ઠેલી. આ એના બિલ એના ત્રણસો સાઠ લે થઈ રહી. યુરિયા ખાતર દેતા ને ડીપી લેતા પંદરસો રૂપિયા પહેલા, ત્યારે ડીપી દેતા ઈ રહી. ખેડૂતને કાયમ કાયમ ધક્કા ખાઈ રહી, કાયમ ધક્કા ખાઈ રહી નોખા, કાયમ ધક્કા ખાઈ રહી નોખા. કારી બધા કરે. રાતે આઠ વાગે જઈએ બધે ડાલે વાળાને, મોરથી ડાલે વાળાને દેતા કોઈને નથી. ખેડૂતને કાયમ ધક્કા ખવડાવે છે.
હાલ કેવી જરૂરિયાત છે ખાતરની તમારે?
હાલ હતી આ જરૂર છે, બધે કોઈ ખેડૂતને દેતા નથી એમ. હાવ જરૂર છે ખેડૂત ખેડૂતને કોઈ યુરિયા ખાતરની થેલી દેતા નથી. ગાડી ઉપર ગોદામ બધાની ભરી હોય, ગોદામ બધી રાજ્ય ખાલી કરવાની, બે ખાલી કરવાની નહીં ખેડૂત હોય એટલી વાત.
અત્યારે ઉતરતા તમે જોયું છે?
પછી ઉતરતા નથી જોયું.
હા, પણ ગોડાઉનમાં છે એવું તમને પાકી ખબર છે?
ગોદામમાં છે, અમે જોયું હોય. પરમદી આયા હતા, ગોદામો ભરી હોય બધેની. પરમદી આવ્યો તો પરમદી ગોદામ બધે
જાનતી ભાઈ ભાઈ મકવાણ. મેં આઈડિયા ઘઉં, રાયડું
જીરું
અને જીરું એ વાયુ છે, બરોબર. મારે હાલમાં પંદર થેલીની જરૂર છે. ગોડાઉન નવી માર્કેટમાં નવાગંજમાં ગોડાઉન પાંચ પાંચ ગાડીઓ પડી છે, બરોબર, સ્ટોક, અને એક ગાડી ખાલી થાય છે, છતાં એરિયા હાલતા નથી.
ગોદામો ખોલે તો મેળ પડે બધે ખેડૂતને.
ગોડાઉન ખુલે તો મીર આવે અને કારો બજાર કરે છે. ત્રણ બસો સિત્તેરની થેલી આવે છે
ત્રણ સાઠ.
તમે નાખો.
તો ત્રણસો સાઠ લે છે અને મોકા મળે ચારસો લે છે અને ડબડું કાયદેસર હાલે.
ખાતરની અછત ના પડે એ માટે સરકાર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવતા હોય છે. સરકાર દ્વારા આ ખાતર પણ મોકલવામાં આવતું હોય છે, પરંતુ કેટલાક કર્મચારીઓ છે એ બારંબારીઓ કરતા હોવાના આક્ષેપો લોકો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે રાધનપુર તાલુકા સેવા સંઘના કર્મચારીઓ દ્વારા બારોબારીઓ કરવામાં આવી રહ્યું છે, એટલે જ ખાતર આપવામાં આવી નથી રહ્યું. ત્યારે સ્થાનિક ધારાસભ્યને પણ ફોન કરવામાં આવ્યો હતો ખેડૂતો દ્વારા, પરંતુ તેમનો કોઈ રિપ્લાય ન મળ્યો હતો અને ત્યારબાદ રઘુભાઈ દેસાઈને પણ ફોન કરવામાં આવ્યો હતો. રઘુભાઈ દેસાઈએ તાલુકા સેવા સંઘના આ કર્મચારીઓને જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે જે સ્ટોક પડ્યો છે એ સ્ટોકમાંથી ખાતર ખેડૂતોને આપવામાં આવે, કારણ કે રવિ પાકની સિઝન બગડી રહી છે. રવિ પાક હોવા છતાં પણ આ ખેડૂતોને ખાતર આપવામાં આવતું નથી તેવા આક્ષેપો ગઈકાલે જોવા મળ્યા હતા. ત્યારે અનેક સવાલો ઊભા થયા છે. રાધનપુર તાલુકા સેવા સંઘના આ કર્મચારીઓ ક્યાં બારોબારીઓ કરતા હશે એ સવાલો છે. ત્યારે ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે અને જો બારોબારીઓ કરતા હોય તો તેમની સામે કાર્યવાહી પણ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
જોવું એ રહ્યું કે આ કર્મચારીઓ સ્ટોક રાખીને બેઠા હતા, ખેડૂતોને આપતા ન હતા, એટલે તેમની સામે કાર્યવાહી થાય છે કે પછી એ જ કર્મચારીઓ આ કર્મચારીઓને બચાવે છે એ આવનાર સમય બતાવશે. પરંતુ હાલ તો ખેડૂતોને ખાતરની અછત જોવા મળી રહી છે. શિયાળુ સિઝન હોવા છતાં રવિ પાક ખેડૂતોનો બગડી રહ્યો છે, છતાં પણ ખેડૂતોને ખાતર ન આપતા ગઈકાલે આક્રોશમાં ખેડૂતો જોવા મળ્યા હતા. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.